સુરતના કતારગામમાં પાટીદાર શિક્ષિકાના આત્મહત્યાના મામલે તેને ન્યાય અપાવવા માટે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી.
સુરતના કતારગામ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય પાટીદાર શિક્ષિકા નેનુ વાવડિયાના આપઘાતના મામલે કતારગામના ડભોલી વિસ્તારમાં એક વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા અને નેનુ વાવડિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, તો સાથે જ ભવિષ્યમાં આવા બનાવો ન બને તેવી લાગણી વ્યક્ત કરી હતી. કેન્ડલ માર્ચમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિતના પાટીદાર આગેવાનો જોડાયા હતા. તો સુરતના ડભોલી ચાર રસ્તાથી શરૂ થયેલી આ કેન્ડલ માર્ચ પાટીદાર સમાજની વાડી સુધી અંદાજે બે કિલોમીટર લાંબી યોજાઈ હતી. આ કેન્ડલ માર્ચમાં દસ હજાર કરતા વધુ લોકો જોડાયા હોવાનો અંદાજ છે. લોકોએ હાથમાં મીણબત્તી અને મોબાઈલની ફ્લેશ લાઇટ કરી હતી. તો કેન્ડલ માર્ચમાં પાટીદાર અગ્રણીઓ જેવા કે અલ્પેશ કથિરિયા, ધાર્મ માલવિયા, વિજય માંગુકિયા સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રાજકીય નેતાઓ પણ આ કેન્ડલ માર્ચમાં જોડાયા હતા, જેમાં કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાન અને આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ હાજર રહ્યા હતા. કેન્ડલ માર્ચનો મુખ્ય ઉદ્દેશ્ય નેનુ વાવડિયાને શ્રદ્ધાંજલિ આપવા ઉપરાંત સમાજમાં જાગૃતિ લાવવાનો અને ભવિષ્યમાં કોઈ પણ સમાજની દીકરી સાથે આવા પ્રકારનું કૃત્ય ન થાય તે સુનિશ્ચિત કરવાનો હતો. આ ઘટનાને લઈ અને સમગ્ર સુરતમાં શોક અને રોષની લાગણી પ્રવર્તી રહી છે. પિતા રજનીભાઈએ ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત તેર જુલાઈના રોજ સાંજના સમયે હું આંબા તલાવડી પાસે મારા કામથી બેઠો હતો. તે વખતે મારા દીકરા યશનો ફોન આવ્યો અને મને તાત્કાલિક ઘરે આવવા કહ્યું હતું. હું ઘરે પહોંચ્યો ત્યારે આસપાસના લોકો ઘરે ભેગા થઈ ગયા હતા. મેં ઘરમાં જઈ અને જોતા મારી દીકરી નેનુ હોલમાં બેભાન હાલતમાં સૂતેલી હતી. મેં આ બાબતે દીકરાને પૂછતા તેણે જણાવ્યું હતું કે હું ઘરે આવ્યો ત્યારે કોઈએ દરવાજો ખોલ્યો નહીં, જેથી આજુબાજુવાળાને જાણ કરી ગેલેરીમાંથી જઈ હોલમાં જોતા નેનુ બહેને સાડી વડે ગળે ફાંસો ખાઈ લીધો હતો. બાદમાં થોડી વારમાં એમ્બ્યુલન્સ આવી જતા કર્મચારીએ મારી દીકરીની તપાસ કરી અને સ્મીમેર હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ઇમરજન્સી વોર્ડમાં દાખલ કરી હતી, જ્યાં ફરજ ઉપરના ડોક્ટરે દીકરીને તપાસી મૃત જાહેર કરી હતી. ત્યારબાદ પોલીસ આવી જતા મારી દીકરીને પીએમ રૂમમાં લઈ ગયા હતા. બાદમાં પીએમ પૂર્ણ થતા અમને મૃતદેહ સોંપાતા ચૌદ જુલાઈએ દીકરીની અંતિમ વિધિ પૂર્ણ કરી હતી. તો કતારગામના નાનીવેડ વિસ્તારમાં આવેલા વિધિ પેલેસ એપાર્ટમેન્ટમાં બીજા માળે મૃતક નેનુ રજનીભાઈ વાવડિયા પરિવાર સાથે રહેતી હતી. પિતા બાંધકામનો ધંધો કરતા હતા અને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તો રજનીભાઈને સંતાનમાં એક દીકરો અને એક દીકરી છે, જેમાં સૌથી મોટો દીકરો યશ હીરાના ખાતાની ઓફિસમાં કામ કરે છે. તેનાથી નાની ઓગણીસ વર્ષીય દીકરી નેનુ છેલ્લા બે વર્ષથી આંબા તલાવડી એવલોન બિલ્ડિંગની બાજુમાં તાના ટ્યુશન ક્લાસીસમાં આસિસ્ટન્ટ તરીકે નોકરી કરતી હતી.
ધવલ વાવડિયા. આજના દિવસે કતારગામ ખાતે જે બનાવ બન્યો છે, જે ઘટના ઘટી છે, એમાં વિવિધ સમાજના લોકો આજે સ્વયંભૂ રીતે કેન્ડલ માર્ચમાં જોડાયા છે. આ કેન્ડલ માર્ચનું આયોજન એ માત્ર એક સમાજને એક મેસેજ આપવા માટે કે જે આ ઘટના ઘટી છે એ ફરીવાર બીજા કોઈ પરિવારમાં આ ઘટિત ઘટના ન બને, અને આવા બધા ભોગ ઘણા બધા લોકો બનતા હોય છે, પણ આજે સરકાર, પોલીસ તંત્ર, વહીવટીતંત્ર ઘણી બધી એક્ટિવિટીથી જાગૃત કરવા માટે નાગરિકોના ઘણા બધા એવા સમન્વય કાર્યક્રમો કરતી હોય છે અને લોક જાગૃતિ ફેલાવવા માટે ઘણી બધી રીતે કાર્યક્રમો ગોઠવતી હોય છે. પણ આ દરેક પ્રવૃત્તિ પાછળ નાગરિકોએ થોડોક સહયોગ આપવો જોઈએ, પરિવારોએ થોડુંક ધ્યાન રાખવું જોઈએ પોતાના બાળકોનું, અને આ જે ઘટના પરિવાર સાથે બની છે એ ફરીવાર બીજા કોઈ પરિવારમાં ન બને એ માટેનો આ દરેક સમાજનો એક સામૂહિક પ્રયત્ન છે, પ્રયાસ છે, અને ખૂબ સારી રીતના દરેક લોકો સ્વયંભૂ રીતે આ કેન્ડલ માર્ચમાં જોડાયા છે અને તંત્ર, પોલીસ ખૂબ સારી રીતના પોતે સહયોગ મળ્યો છે.